નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. નીંગાળા ગામનો બેઠો પુલ તૂટતા પાણીમાં ગરકાવ, દસ ગામના લોકો જીવના જોખમે કરે છે મુસાફરી, ચાલીસ કિલોમીટર વધારાનો રસ્તો કાપવો પડે છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના નીંગાળા ગામે ક્યારી નદી પર આવેલો બેઠો પુલ તૂટી ગયો છે. આ પુલ દર વર્ષે ચોમાસામાં પાણીમાં ગરકાવ થાય છે. આ રસ્તો દસ જેટલા ગામો માટે બોટાદ તરફ જવાનો મુખ્ય માર્ગ છે. છ હજાર પાંચસોની વસ્તી ધરાવતા નીંગાળા ગામની સામે ત્રણ હજાર વીઘા જમીન આવેલી છે, જે ખેડૂતોને પોતાના ખેતરે જવા માટે જીવના જોખમે પાણીમાંથી પસાર થવું પડે છે. નીંગાળા, સાણા રતનપર, દરેડ, પાણવી અને વલભીપુર સહિતના ગામોના લોકોને બોટાદ જવા માટે આ મુખ્ય રસ્તો છે. પુલ તૂટી જવાથી લોકોને ચાલીસ કિલોમીટર જેટલું વધારાનું અંતર કાપવું પડે છે. ઇમરજન્સીમાં દવાખાને જવા માટે પણ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામના આગેવાનોએ અનેકવાર સરકારમાં રજૂઆત કરી છે, પરંતુ કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. સ્થાનિક લોકોની માગ છે કે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે. દર વર્ષે ચોમાસામાં આ જ સ્થિતિ સર્જાય છે, જેના કારણે આસપાસના ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. Botad Dastak news, L D Makwana, Botad.